Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે ઓલરેડી અત્યારે સવારના 7:30 ને સવારની વાઇબ્સ એવી મસ્ત આવે, સવારનો નજારો. દરરોજ ક્યારેક ક્યારેક હું હે ને અહીંયા નારિયેળ તોડવા આવતી હોય, પણ આજે નારિયેળ તોડવા નહોતા આવી, કારણ કે એ બેગ છે એ કાસા હે ને નારિયેળ બધા પૂરા થઈ ગયા. પણ આજ ઠંડો ઠંડો મસ્ત પવન આવે ને સવાર સવારનું જે સૂરજ દાદા મસ્ત મજાના નીકળી ને છેક ઉપર સુધી ચડી ગયા. ને મમ્મી જો ઢોરનું કરે દેખાય અહીંયાથી. ને ઢાકલા જેવું વાતાવરણ છે અત્યારમાં. જો બધે હાવ ઢાકલા જેવું વાતાવરણ. સૂરજ દાદા ઘડીક નીકળે ને ઘડીક વાદળા વાદળા છુપાઈ જાય, એટલે હાવ ઢાકલું થઈ જાય. જો અહીંયાથી બરડો ડુંગર થોડો થોડો દેખાય, કારણ કે અત્યારે સવારનો નજારો છે ને એટલે મસ્ત દેખાય. હમણાં હે ને સવારમાં વહેલી નીંદર ઉડે છે, તો બસ મસ્ત મજાનું ચા પાણી પીએ. આ સાઈડ જરાક ઘૂમરો મારવા આવી હતી, કારણ કે સવારનો વ્યૂ જેવો હે ને સવારમાં મારે કામકાજ હોય ને એટલે હાલચાલ વધારે કરે. નારિયેળ એમાં બે નારિયેળ હે ને એ હે ઝીણકા ઝીણકા કાસા હે ને એ બીજા જો નવા આવે. પોટો થઈ ગયો, ધીરે ધીરે મોટા થાય હે. ને સવાર સવારમાં અહીંયા બે મમ્મીઓની માથાકૂટી હે કે વા મારી સાસુમાની સવારમાં લીલાનું ટિફિન હોય ને મમ્મીની અહીંયા એટલે રવિનું વહેલો જાય, એટલે મોઈ તો જાય તો મોડેરો રવિ તો 9:30 10 વાગે હેઠ, પણ સવારમાં ટિફિનની એક પેલી હોય કે કરવાનું હે, તો બે માવુની હે ને એ હોય તે સવારમાં હીરામણ વહેલા થઈ જાય અમારે. તો સોનલબેન વહેલા ઉઠે 6 વાગ્યાથી, બે જણી મમ્મી દીકરી થઈને ને હીરામણનું વહેલું કરી લઈએ. તમારે 8 8:30 થાય ને તો હીરામણનું બપોરાની ભેગું કરી નાખે. હીરામણ બપોરા તૈયાર હોય અટાણે ઉઠાય એટલે. હાલો, તો વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 6 ને આજ સવારનો મેં વ્લોગ શૂટ નથી કર્યો ખાસ, કારણ કે કંઈ ટાઈમ જ નથી કાઢ્યો વ્લોગ માટે. ને બસ મહેમાન આવ્યાથી બેઠા, મારી નાનીમાં આવ્યા સવારના 10-11 વાગ્યાને ને અત્યારે 6 વાગે ગયા. કઈ કઈ ટાઈમ ગયો કંઈ ખબર નથી પડી આજ. તો આજ કંઈ બ્લોગ ખાસ શૂટ કર્યો ને. ને અહીંયા 100 વાગે હે ને બધા નાસ્તો પાણી કરવાને હેવા હે હેવા એટલે એ જે રેવા દે બહુ ડબલું તો.
હા, મોબર્યું.
ઓય, ઈ ભીના ઓલામાં નાખી દે. વાં મળતી.
ઈ લોટે ભીના ઓલામાં નાખી દે. તો નાસ્તો હે ને બનાવ્યો મમ્મી સરસ મજાનો. સોનલ, બસ બિસાડા જેકલા ને એવું તો ઓલું ઘરમાં એ થોડા ખબર હતા. તો મમ્મી બનાવી હે ને કઢી ને હીરો. અત્યારે ખાવાની કંઈક અલગ જ મજા હે. કે આ ભાવે ને કઢી ને હીરો ને? બધું ભાવીએ.
વીડિયો ઉતારવો?
હા, વીડિયો તો ઉતરે ને, એટલે જે મહેમાન આવે તો વીડિયો ન ઉતારે કે સોનલ? તો હાલો, તો મસ્ત મજાની મમ્મી હે ને હીરો ને કઢી બનાવ્યા, તે નાસ્તો પાણી કરી લઈએ, ગરમા ગરમ હે તી.
ઓલી બે થોડી લેતી આઈ તો થાય છે.
બપોરે આ આવ્યા હતા 10:30, 11 વાગે, ચા પાણી પીધા ને પાછા કોકને કોક મહેમાન ચાલુ હતા. તેમાં 12 વાગે ગયા ને પછી બપોરે બપોરા પાણી કરે ને લંબાવી ગયા હતી, 3:30, 4 વાગે ઉઠે ને વરે પાછા આડાવરા થયા ને અટાણે 6 વાગે ગયા ને રવિભાઈ આવે ઓલરેડી, આગળ આવવું જોઈએ ઘડીક વારમાં, એટલે આવીએ એટલે એ પણ અમારે ભેગો કન્ટિન્યુ થઈ જાય. તો હાલો, હું હે ને નાસ્તો પાણી પેલા કલા મસ્ત મજાનો. Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. New તો ન કહી શકાય, એની એ વ્લોગમાં કન્ટિન્યુ થઈએ પાછા, કારણ કે હમણાં દરરોજ કંઈ ખાસ વ્લોગ શૂટ થતા નથી. તો દાયરાન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. ને હમણાં દરરોજ વ્લોગ શૂટ કરવાનું કારણ બીજું કંઈ નહીં કે બસ કંઈ નહીં, હમણાં થોડુંક દી પોરોખા ને વ્લોગ શૂટ કરવાનું કંઈ એટલે એક્ટિવિટી થતી નથી, એટલી વ્લોગ શૂટ નથી કરતી. બાકી ખાસ કંઈ કારણ છે નહીં, તબિયત આપણી એકદમ રેડી છે. ને દરરોજ કેમ દિવસ વયો જાય ખબર નથી પડતી. હમણાં 2 દિવસથી આ આવ્યા હતી, 2 દીમાં ટાઈમ ક્યાંય ગયો ખબર ન પડી. તો 2 દી આઈ રોકાણા ને પછી વયા ગયા. ને આપણે એને ત્રીજા દિવસે વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો એક દી આ આવ્યા તે, આ એક દી સવારે 10 વાગે આવ્યા ને તે ચાલુ કર્યો હતો. પાછો બીજે દી કંઈ નહોતો શૂટ કર્યો. ને આજ ત્રીજે દી વ્લોગ શૂટ કરીએ. તો વ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વાગી ગયા છે ઓલરેડી અત્યારે સવારના 9:30 થવા આવ્યા ને આપણે મસ્ત મજાના ઉઠે ને ચા પાણી પીએ ને ફ્રેશન અપ થઈને આખો જો વોકિંગ કરવા માટે નીકળ્યા. ને હીરામણ પાણી થઈ ગયું એકદમ રેડી. બસ કરવા બેહું એટલી વાર હે, પછી આગળ ભાઈ જાહે જોબ ઉપર. ના, અમે મમ્મી દીકરી હે ઘરે. તો સાંજ સુધી બસ એવું બધું હાલ્યું રહી છે, એટલે ખાસ એક્ટિવિટી કંઈ થતી નથી, એટલે દરરોજ વ્લોગ શૂટ કરતી ને જ્યારે મૂડ હોય ત્યારે વ્લોગ બનાવવા. હમણાં આ મરચાના અથાણા બહુ બનાવે. એક દી
રાવાય નથી દેતા કોઈ.
<laughs> બધાને એવો ભાવે. આ આવ્યા હતા તે આઈને થોડાક ભરી દીધા. એક દી મારા સાસુમાં આવ્યા હતા તે એની થોડાક દીધા. ને પાછા પોરબંદર ગયા પાછા લઈ આવ્યું. તો જો આને કામ
ઓલા અથાણા ઓછા થોડાક દી ખાઈ આપણે ન ખાઈએ બહુ.
લીંબુના ને હે ભાઈ બહુ નથી ખાતા બધા. આ બહુ ભાવે મને તો ભાવે છો કે, પણ હે ને રવિની હમણાં બહુ ભાવે, તે ઈ પણ ટિફિનમાં લઈ જાય કાયમ. તો મમ્મી હે ને
બોલે ને હાથ બરે ને એ હિસાબે નથી કાઢ્યા, ને બી કાઢ નાખે. મરચું હોય ને એને ઊભો ઊભો જો સોરીએ ને એટલે બી નીકળી જાય.
બરાબર.
એ તો આગળ પાણીમાં બોરી હોય તો એ નીકળે તો જાય. મીઠામાં નાખ્યા તો ઘડીક.
હુકાઈ હોય એટલે ઈ પણ ખરી જાય, થોડોક ઓલો થઈ જાય. બોરામાં માઈ હે ને હાંજના મોરન નાખી દીધા હતા મીઠાના, તે હુકવે.
મીઠું નહોતું નાખ્યું.
નહોતું નાખ્યું, આગળ જ નાખ્યું હોય. હાંજે તો મોયરા હતા ખાલી કઈ એવું હોય તો માં કોથળી પહેરીને મોર લાતી હતી.
કોથળીયું ને લહેરી જાય કે ને રેતી.
ઠીક. શિયાળનો દેહ વઘાર એટલે પછી થોડા ઘણા પીડ્યા ઈ એમાં પાછા ભેરો નાખે ને પાછા, એટલે મસ્ત મજાના આથણા બની જાય, તો આપણે વાંધો નહીં આવે પાછું ખાવામાં. ને હમણાં વાતાવરણ
પેલા કરો ને ખાવ ને એટલે કડવા લાગે, રાયુના કુરિયા હોય ને એટલે. પછી ખાવ થોડાક દી, 2, 3, 4 દી થઈ જાય એટલે મસ્તીનો વાહન બની જાય.
ઘરે જઈને એટલે મસ્તી ન લાગે. ને હમણાં 2-3 દી થયા ને હે ને આ વાતાવરણ કેવું થઈ જાય કે ખબર નથી પડતી. અને બપોર પછી એવી ટાઈટ લાગે એ થાય ને સવારમાં બપોરે એ થાય કે આગળ મેં આવીએ કામ તો 2 દીની આગાહી ઉતી હતી, વહી ગઈ તો સારું ને નો આવે મેન કંઈ તો. અત્યારે તો તડકો હોય, બપોરક થાય ને એટલે આગળ ઢાંકણું થઈ જાય. ને કાલે તો એટલી ઠંડી લાગતી હતી કે એની વાત પૂછોમાં, પાછા સ્વેટર ઊન કાઢવા પડે. હવેરી ઉતી નહીં મમ્મી, હું તો મોડી મોડી ઉઠા તે ને એટલી લાગતી, પણ મમ્મીને વહેલા ઉઠે ટિફિનનું નાન તેનું હોય તો થાય કે વરે પાછું કે હિયારાના દી આવ્યા હોય એવું લાગે. થોડાક દિવસમાં ઉનાળા હોરીના ઓલું કામ કહેવાય ઝાર પડે એવા પડ્યા.
સારું બને તાર માવઠું થાય. વરસાદ હોય ને એટલે થાય.
એવું હોય જો મમ્મી કહે કે સારું વરસ થાય ને તાર માવઠું થાય.
હોય જ.
હોય જ. એટલે તો સારું વરસ થતું હોય ને માવઠું વરસતું હોય તો કંઈ વાંધો નથી. ને હાલો હે ને ભાઈની જવું તો મોડું થાય તો હીરામણ પાણી કરી લઈએ. સરળ સાહેબ ભરવાની છે. હાલો તો અહીં હીરામણ થઈ ગયું છે રેડી. મસ્ત મજાના ટમેટાનું શાક છે, રોટલા છે ને અહીંયા જો મરસાના આથણા છે અગાઉ કર્યા તે. ને ભાઈની હીરાવન થતું નથી. નથી હીરાવું તમારે? ઓકે, બપોરે જઈને ખાજો સીધા. ઈ કામમાં
કઈ નહીં માં.
હમ હમ હમ.